હેલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે આપણી ચેનલ પર વિડીયો ચાલુ કરી દીધા છે. તો આજે આપણે મિત્રો ભણીશું પોલીસ કોન્સ્ટેબલ માટે ખૂબ ઉપયોગી 60 MCQ છે અને કયા કયા ટોપિક ઉપર આપણે ભણીશું આ 60 પ્રશ્નો જોઈ લો. બંધારણ ઉપર ભણીશું, સામાન્ય જ્ઞાનના પ્રશ્નો જોઈશું, વિજ્ઞાન અને ટેકનોલોજી. આ ત્રણે ત્રણ જે વિષયો છે મિત્રો, એ તમારા જે પોલીસ કોન્સ્ટેબલનો ભાગ 2 છે ને મિત્રો, એના અંદર 120 ગુણના અંદર પૂછાશે, બરોબર? એટલે આ જે વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે ખૂબ ઉપયોગી 60 MCQ આ ત્રણ ટોપિક ઉપર ભણીએ. એક બંધારણ છે, સામાન્ય જ્ઞાન છે અને વિજ્ઞાન અને ટેકનોલોજી. પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇન્સ્યુલિનની ઉત્પત્તિ માટે ઉપયોગી ખનિજ કયું છે? તો ઝીંક જે છે ને મિત્રો, એ ઇન્સ્યુલિનની ઉત્પત્તિ માટેનું ઉપયોગી ખનિજ કહેવાય છે, ઝીંક. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચેતાતંત્રની વૃદ્ધિ માટે ઉપયોગી ખનિજ કયું છે? તો મેગ્નેશિયમ જે છે ને મિત્રો, એ ચેતાતંત્રની વૃદ્ધિ માટે ખૂબ જ ઉપયોગી છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાર્બોદિત પદાર્થનો પાયાનો એકમ કયો છે? તો ગ્લુકોઝ જે છે ને મિત્રો, ગ્લુકોઝ એ કાર્બોદિત પદાર્થનો પાયાનો એકમ કહેવાય છે, બરોબર, ગ્લુકોઝ. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિટામિનની શોધ કોણે કરેલી? તો વિટામિનની શોધ છે ને મિત્રો, એ કેસિમર ફંકે કરેલી છે. કોણે કરી છે? કેસિમર ફંકે, જેણે વિટામિનની શોધ કરી છે. તો આ જે પ્રશ્નો છે ને મિત્રો શરૂઆતના, એ વિજ્ઞાન અને ટેકનોલોજીના છે, બરોબર, જે તમારી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામના અંદર પૂછાશે. અને અગાઉ સ્પેશિયલ મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજી માટે પણ વિડીયો બનાવ્યા છે, ચેનલ પર જઈને જોઈ લેજો અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આખું પ્લેલિસ્ટ આપી દે, જે અલગ અલગ ટોપિક ઉપર જે વિડીયો બનાવ્યા છે ને એ. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફેટી સોલ્યુબલ એટલે ચરબીમાં દ્રાવ્ય વિટામિન કયા કયા છે? તો એ, ડી, ઈ, કે, જે આ ચારે ચાર વિટામિન છે ને મિત્રો, એ જે ચરબીના અંદર દ્રાવ્ય હોય છે અને ઘણી બધી એક્ઝામના અંદર વિજ્ઞાનના અંદરથી આ પ્રશ્ન પૂછાય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે વોટર સોલ્યુબલ વિટામિન કયા છે? તો બી અને સી, આ બે વિટામિન જે છે ને મિત્રો, એ વોટર સોલ્યુબલ વિટામિન કહેવાય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષનો અભ્યાસ કયા નામે ઓળખાય છે? તો સાયટોલોજીના નામથી ઓળખાય છે મિત્રો આ કોષનો અભ્યાસ, બરોબર, સાયટોલોજી. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષ વિદ્યાના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રોબર્ટ હુક જે હોય છે ને મિત્રો, એને કોષ વિદ્યાના જનક તરીકે ઓળખવામાં આવે છે, બરોબર, રોબર્ટ હુક. અને જેના બુચ નામની વનસ્પતિ ઉપર કોષ જોયા હતા સૌ પ્રથમ. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષમાં થતી બધી જ ક્રિયાઓનું નિયમન કોણ કરે છે? તો કોષ કેન્દ્ર જે છે ને મિત્રો, એ કોષમાં થતી બધી જ ક્રિયાઓનું નિયમન કરે છે, બરોબર, કોષ કેન્દ્ર. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષમાં રહેલું જીવંત પ્રવાહી કયા નામે ઓળખાય છે? તો જીવરસના નામથી ઓળખાય છે અને આને જ મિત્રો પર્કિન્જ કહેવામાં આવે છે, બરોબર. કોષમાં રહેલું જીવંત પ્રવાહી કયા નામે ઓળખાય છે? જીવરસ, અને એને જ મિત્રો પર્કિન્જ કહેવામાં આવે છે. હવે 11મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કોષની આત્મઘાતી કોથળી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો લાઇસોઝોમ જે છે ને મિત્રો, એને કોષની આત્મઘાતી કોથળી તરીકે ઓળખવામાં આવે છે, બરોબર, લાઇસોઝોમને. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષનું પાવર હાઉસ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કણાભ સૂત્ર જે હોય છે ને મિત્રો, એને કોષનું પાવર હાઉસ તરીકે ઓળખવામાં આવે છે.
હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષનો અગત્યનો ઘટક કયો છે? તો રંગસૂત્ર જે છે ને મિત્રો, એ કોષનો અગત્યનો ઘટક કહેવાય છે. તો જુઓ મિત્રો, વિજ્ઞાન અને ટેકનોલોજીના અંદર આ લેવલ ઉપર તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પ્રશ્નો પૂછાશે, બરોબર? વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ 100% કરી દેજો. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મનુષ્યમાં રંગસૂત્રની સંખ્યા કેટલી હોય છે? તો 46 સંખ્યા હોય છે, બરોબર, અને 23 જોડના અંદર હોય છે, બરોબર? યાદ રાખી લેજો, પૂછાશે પ્રશ્ન. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીએનએની શોધ કોણે કરી? તો વોટસન અને ક્રિકેઝન મિત્રો ડીએનએની શોધ કરેલી છે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરએનએની શોધ કોણે કરી છે? તો ગ્રેગર મેન્ડલે છે મિત્રો આરએનએની શોધ કરી છે, બરોબર, ગ્રેગર મેન્ડલે. તો જો મિત્રો, આવા પ્રશ્નો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પૂછાશે, જોઈ લો. આ બધા પ્રશ્નો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. તમને ખબર છે મિત્રો કે તમારો જે પાર્ટ 2 જે 120 ગુણનો પૂછાશે ને, એના પર મિત્રો અગાઉ મેં 16 પ્રશ્નો બનાવેલા છે, બરોબર? એનું લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાંથી તમે એ બધા વિડીયો જુઓ, તમારા મિત્રોને શેર કરજો મિત્રો, કારણ કે 120 માર્ક્સ એ તમારા માટે ખૂબ જ મહત્વના છે, બરોબર? જેના અંદર બંધારણના 4 વિડીયો બનાવેલા છે, વિજ્ઞાન ટેકનોલોજીના 3 બનાવ્યા છે, સામાન્ય જ્ઞાનના 4 બનાવ્યા છે, ઇતિહાસના 2 બનાવ્યા છે, સાંસ્કૃતિક વારસાના 2 બનાવ્યા છે, ભારત અને ગુજરાતની ભૂગોળના 2 4 બનાવ્યા છે. તો આ જે બધા ટોપિકો છે ને મિત્રો, એ તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર 120 માર્ક્સ ભાગ 2 છે ને એના અંદર પૂછાશે. અને હા મિત્રો, મોડલ પેપરની પણ સિરીઝ આપણી ચેનલ પર ચાલુ છે, 11 મોડલ પેપર બનાવ્યા છે મિત્રો, એની પણ લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર અથવા ચેનલ પર જઈને એ બધા જોઈ શકો છો તમે. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીએનએના કાર્યકારી ટુકડાને શું કહે છે? તો યાદ રાખજો મિત્રો, ડીએનએના કાર્યકારી ટુકડાને જનીન કહેવામાં આવે છે. શું કહેવાય છે? જનીન. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જનીન વિદ્યાના જનક કોણ છે? તો ગ્રેગર મેન્ડલે જે છે મિત્રો, એ જનીન વિદ્યાના જનક કહેવાય છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કૃત્રિમ ડીએનએની શોધ કોણે કરેલી? તો હરગોવિંદ ખુરાનાએ મિત્રો કૃત્રિમ ડીએનએની શોધ કરી છે અને 1968ના અંદર મિત્રો એમને નોબલ પ્રાઇઝ મળેલો છે, બરોબર? આટલી ડિટેલ યાદ રાખજો. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કૃત્રિમ સિન્થેટિક્સ, યાદ રાખજો મિત્રો, કૃત્રિમ સિન્થેટિક રેસા કયા છે? તો એક્રેલિક જે છે મિત્રો, એને કૃત્રિમ સિન્થેટિક રેસા કહેવામાં આવે છે, બરોબર, એક્રેલિક. અને આ પ્રશ્ન છે મિત્રો એ ઘણી બધી એક્ઝામના અંદર વિજ્ઞાન થ્રુ પૂછાઈ ગયો છે. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં જન્મ લેનાર દરેક વ્યક્તિને જન્મથી જ ભારતની નાગરિક માનવામાં આવશે, જેનો જન્મ કઈ તારીખ પછી ભારતમાં થયો હોવો જોઈએ? તો યાદ રાખજો મિત્રો, 26 જાન્યુઆરી 1950 પછી થયો હોય ને તમારો જન્મ, તો એ દરેક વ્યક્તિ છે મિત્રો એ ભારતની નાગરિક કહેવાશે. હવે આ જે બધા પ્રશ્નો ચાલુ થાય છે ને એ બંધારણના થશે, બરોબર? અને બંધારણ મિત્રો તમારી એક્ઝામના અંદર 30 માર્ક્સનું પૂછાશે, બરોબર? અગાઉ મેં બંધારણના 4 પ્રશ્નો બનાવ્યા છે મિત્રો, એક વિડીયોના અંદર 60 પ્રશ્નો છે, બરોબર? એટલે ચારે ચાર વિડીયોના અંદર 60 60 પ્રશ્નો, એટલે જોઈ લેજો મિત્રો, તમને ખૂબ જ ફાયદો થશે. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દેશીયકરણ દ્વારા નાગરિકતા પ્રાપ્ત કરનાર વ્યક્તિ માટે કયું વિધાન સાચું છે?
તો તમને ખબર છે મિત્રો, ભારત અથવા ભારતની સરકારની સેવાઓમાં ઓછામાં ઓછા એક વર્ષનો ચોક્કસ રહેલો હોવો જોઈએ મિત્રો, ત્યારે મિત્રો એ દેશીયકરણ દ્વારા નાગરિકતા પ્રાપ્ત કરનાર વ્યક્તિ કહેવાય છે, બરોબર? આ વિધાન સાચું કહેવાય. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેટલા વર્ષ સતત બહાર રહેવાથી નાગરિકતા પૂર્ણ થઈ શકે છે? તો 7 વર્ષ મિત્રો આપણે ભારતના બહાર કોઈ દેશના અંદર રહો મિત્રો તો ઓટોમેટિક આપણી નાગરિકતા છે મિત્રો એ રદ થઈ. કેટલા વર્ષ સુધી બહાર રહેવાથી? 7 વર્ષ. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાકિસ્તાનમાંથી ભારતમાં સ્થળાંતર કરી આવેલી કેટલીક વ્યક્તિઓને નાગરિકતા અંગેની જોગવાઈ ભારતના બંધારણનો કયો અનુચ્છેદ છે? તો અનુચ્છેદ 6 છે મિત્રો, યાદ રાખજો. પાકિસ્તાનમાંથી ભારતમાં સ્થળાંતર કરી આવેલી કેટલીક વ્યક્તિઓને નાગરિકતા અંગેની જોગવાઈ ભારતના કયા અનુચ્છેદના અંદર છે? તો અનુચ્છેદ 6ના અંદર. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય સંવિધાનનો આર્ટિકલ 7 મુજબ કઈ તારીખ પછી ભારતના રાજ્ય ક્ષેત્રમાંથી અત્યારે પાકિસ્તાનમાં સમાવિષ્ટ રાજ્ય ક્ષેત્રમાં સ્થળાંતર કરી ગયેલ વ્યક્તિ ભારતના નાગરિક ગણાશે નહીં, એ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો બરોબર, કઈ તારીખ પછી? 1 માર્ચ 1947 પછી મિત્રો, યાદ રાખી લેજો. આવા પ્રશ્નો તમારા બંધારણના અંદર પૂછી શકે છે મિત્રો, ડીપલી થઈ શકે છે, બરોબર? એટલે આવા પ્રશ્નોની તૈયારી કરવાની રહેશે. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદ દ્વારા કયા અનુચ્છેદ હેઠળ નાગરિકતાના અધિકારોનું કાયદા દ્વારા નિયમન કરવાનું વર્ણન છે? તો અનુચ્છેદ 11ના અંદર છે મિત્રો. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં રહેતા બ્રિટિશ નાગરિક પોતાનો દાવો નથી કરી શકતા, કારણ કે મિત્રો વેપાર અને વ્યવસાયની સ્વતંત્રતાનો કરી શકે, બરોબર? બીજી કોઈ મિત્રો એ નાગરિકતાનો મિત્રો દાવો ન કરી શકે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં એકલ નાગરિકતા કયા બંધારણમાંથી લેવામાં આવી છે? તો બ્રિટનના અંદરથી મિત્રો, તમને ખબર છે જે ભારતના અંદર એકલ નાગરિકતાનો જે ટોપિક છે એ બ્રિટનના અંદરથી લેવામાં આવ્યો છે. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આમુખનો કોન્સેપ્ટ કયા બંધારણમાંથી લીધો છે? તો અમેરિકાના બંધારણના અંદરથી મિત્રો, તમને ખબર છે આમુખનો કોન્સેપ્ટ લેવામાં આવ્યો છે, બરોબર, અમેરિકાના બંધારણમાંથી. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ન્યાયનું પુનઃ અવલોકન કોના બંધારણમાંથી લીધેલું છે? તો અમેરિકાના બંધારણના અંદરથી મિત્રો, તમને ખબર છે ન્યાયનું પુનઃ અવલોકન લેવામાં આવેલું છે, બરોબર, અમેરિકન બંધારણના અંદરથી. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ન્યાયાધીશોને દૂર કરવાની પ્રક્રિયા કોના બંધારણમાંથી લીધેલી છે? તો અમેરિકાના બંધારણના અંદરથી મિત્રો ન્યાયાધીશોને દૂર કરવાની પ્રક્રિયા લેવામાં આવી છે, બરોબર, અમેરિકાના બંધારણમાંથી. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રપતિની ચૂંટવાની પ્રક્રિયા કોના બંધારણમાંથી લીધેલી છે? તો આયર્લેન્ડના બંધારણના અંદરથી મિત્રો રાષ્ટ્રપતિને ચૂંટવાની જે પ્રક્રિયા છે લીધેલી છે. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલ સંસદમાં રાષ્ટ્રપતિ કેટલા સભ્યોની નિમણૂક કરે છે? તો 12 સભ્યોની નિમણૂક કરે છે મિત્રો હાલ સંસદના અંદર રાષ્ટ્રપતિ, બરોબર. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા બંધારણ અનુસાર રાષ્ટ્રપતિ સર્વોચ્ચ અદાલત પાસે સલાહ માગી શકે છે? તો કેનેડાના બંધારણના અંદરથી મિત્રો આપણે આ બાબત લીધી છે કે રાષ્ટ્રપતિ સર્વોચ્ચ અદાલત પાસે સલાહ માગી શકે છે. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યપાલની નિમણૂક કેન્દ્ર દ્વારા થાય એ કોના બંધારણમાંથી લેવામાં આવેલું છે? તો કેનેડાના બંધારણના અંદરથી મિત્રો આ બાબત આપણે લીધી છે કે રાજ્યપાલની નિમણૂક છે કેન્દ્ર દ્વારા થશે. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વેપાર વાણિજ્યની છૂટ એ કોના બંધારણમાંથી લેવામાં આવ્યું હતું? તો ઓસ્ટ્રેલિયાના બંધારણના અંદરથી મિત્રો તમને ખબર છે કે વેપાર વાણિજ્યની છૂટછાટ એ છે મિત્રો ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી લેવામાં આવ્યું. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક એ કોના બંધારણમાંથી લેવામાં આવ્યું? તો ઓસ્ટ્રેલિયાના બંધારણના અંદરથી મિત્રો તમને ખબર છે કે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક એ બાબત લેવામાં આવી હતી. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણીય સુધારો એ કોના બંધારણમાંથી લેવામાં આવી છે? તો આફ્રિકાના અંદરથી મિત્રો આપણે આ બાબત લીધી છે, બંધારણના અંદર સુધારો કરવાની. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કટોકટી દરમિયાન અધિકારોની મોકૂફી એ કોના બંધારણમાંથી લેવામાં આવી છે? તો જર્મનીના બંધારણના અંદરથી મિત્રો આ બાબત લીધી છે કે કટોકટી દરમિયાન અધિકારોની મોકૂફી. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણમાં કયા ભાગમાં ચૂંટણીની જોગવાઈ કરેલી છે? તો ભાગ 15ના અંદર મિત્રો તમને ખબર છે કે ભારતીય બંધારણના અંદર ચૂંટણીની જોગવાઈ કરી છે ભાગ 15માં. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં રાજ્યસભાની કેટલી બેઠકો છે? તો 11 બેઠકો છે મિત્રો ગુજરાતના અંદર રાજ્યસભાની, બરોબર. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ ક્યારે થયો હતો? તો એપ્રિલ, યાદ રાખજો, 1 એપ્રિલ 1963ના રોજ મિત્રો ગુજરાતના અંદર પંચાયતી રાજનો અમલ થયો હતો. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં જિલ્લાઓની સંખ્યા કેટલી છે? તો 33 જિલ્લાઓ છે મિત્રો ગુજરાતના અંદર. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતમાં તાલુકાઓની સંખ્યા કેટલી છે? તો 552 અથવા 553 મિત્રો હાલના અંદર ગુજરાતના અંદર તાલુકા છે, બરોબર. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં મહાનગરપાલિકાઓની સંખ્યા કેટલી છે? તો હાલ મિત્રો ગુજરાતના અંદર 8 મહાનગરપાલિકાઓ આવેલી છે. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. આપણે આજે 60 પ્રશ્નો ભણવાના હતા. એના પહેલાં મિત્રો હું તમને થોડીક માહિતી આપી દઉં પોલીસ કોન્સ્ટેબલ માટે, કારણ કે તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય મિત્રો તો આ બાબત તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. તો સૌપ્રથમ મિત્રો તમારું પોલીસ કોન્સ્ટેબલનું પેપર એ 200 માર્ક્સના અંદર પૂછાશે, બરોબર, જે તમને સ્ક્રીન ઉપર જોવાતું હશે એ ડિટેલ આપી છે. તો પાર્ટ 1 છે મિત્રો એ 80 માર્ક્સમાં પૂછાશે. એના અંદર શું શું પૂછાશે જોઈ લો. તો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન એ 30 માર્ક્સમાં પૂછાશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ 30 માર્ક્સના અંદર પૂછાશે. ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ એ 20 માર્ક્સના અંદર પૂછાશે. આમ કુલ 80 માર્ક્સનો મિત્રો આ પાર્ટ 1 પૂછાશે. એના અંદર એક સૂચના છે મિત્રો, જાણી લો, તમારે જાણવી જરૂરી છે. તે પાસ થવા માટે મિત્રો પાર્ટ 1ના અંદર 32 ગુણ એટલે 40% ગુણ ફરજિયાત લાવવા પડે મિત્રો, નહીં તો તમે ફેલ થશો, બરોબર. કેટલા ગુણ? 32 ગુણ 80ના અંદરથી એ 40% માર્ક્સ તમારે લાવવા પડે. તો જોઈ લો મિત્રો, આટલી ડિટેલ સમજવાની. હવે નીચે જોઈએ છે મિત્રો પાર્ટ 2, બરોબર. એના અંદર 120 ગુણનો એ પાર્ટ 2 પૂછાશે, બરોબર. ભારતનું બંધારણ એ 30 માર્ક્સના અંદર પૂછાશે. વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ કુલ આ ત્રણ છે મિત્રો 40 માર્ક્સના પૂછાશે. હવે ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભારત અને ગુજરાતનો ભૂગોળ, બરોબર, આ 50 માર્ક્સના અંદર પૂછાશે. એટલે 30, 40, 50 એમ કુલ 120 માર્ક્સ આ જે છે મિત્રો પાર્ટ 2 પૂછાશે. હવે જોઈ લો મિત્રો, આના અંદર ખાસ સૂચના છે કે પાસ થવા માટે મિત્રો પાર્ટ 2ના અંદર તમારે 48 ગુણ એટલે 40% ફરજિયાત લાવવાના, બરોબર? એટલે બંને પાર્ટના અંદર મિત્રો 40% માર્ક તો તમારે ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. પોલીસ કોન્સ્ટેબલના અંદર પાર્ટ 2 જે 120 ગુણનો છે ને મિત્રો, એના માટે સ્પેશિયલ મિત્રો વિડીયો બનાવ્યા છે, 15 વિડીયો બનાવ્યા છે, બરોબર? એનું આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે. એ 15 જે વિડીયો જે છે ને મિત્રો, એ બંધારણના છે, વર્તમાન પ્રવાહના છે, બરોબર, વિજ્ઞાન ટેકનોલોજીના, સામાન્ય જ્ઞાન, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારતની ભૂગોળના, બરોબર? તો જે તમારો પાર્ટ 2ના અંદર જે ટોપિક છે ને એના અંદર બનાવ્યા છે, બરોબર? એ બધા વિડીયોની લિંક છે ને મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાંથી તમે એ બધા વિડીયો જોજો અથવા ચેનલ પર જઈને પણ જોઈ શકો છો. મોડલ પેપરની પણ આખી સિરીઝ મિત્રો મેં બનાવી છે, 11-12 મોડલ પેપર બનાવ્યા છે, એ પણ જોવા હોય તો મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર તમે જોઈ લેજો અથવા ચેનલ પર જઈને જોઈ લેજો, તમારા મિત્રોને શેર કરજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરી દેજો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે પોલીસ કોન્સ્ટેબલના જે આખા પ્લેલિસ્ટ છે ને એની પણ લિંક એના અંદર મૂકી દઉં છું, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. હવે 46મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ગુજરાતના ઇતિહાસમાં કયા વંશનો શાસનકાળ સુવર્ણયુગ તરીકે ઓળખાય છે? તો સોલંકી વંશનું જે શાસન છે મિત્રો એ ગુજરાતના અંદર સુવર્ણયુગ તરીકે ઓળખાય છે. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમદાવાદની પ્રસિદ્ધ જામા મસ્જિદ કોણે બંધાવી? તો અહમદ શાહે જે છે મિત્રો એ અમદાવાદની પ્રસિદ્ધ જામા મસ્જિદ બંધાવેલી છે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોહમ્મદ બેગડાના રાજ્યની રાજધાની કઈ હતી? તો ચાંપાનેર જે છે મિત્રો એ મોહમ્મદ બેગડાના રાજ્યની રાજધાની કહેવાતી હતી ચાંપાનેર. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત કોલેજની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો 1879ના રોજ મિત્રો ગુજરાત કોલેજની સ્થાપના થઈ હતી, બરોબર, 1879ના રોજ. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? તો લોથલ, રોજડી અને ધોળાવીરા આ ત્રણ જગ્યા પરથી મિત્રો ગુજરાતના અંદર સિંધુ ખીણની સભ્યતાના અવશેષો મળી આવેલા છે. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના દસ્તાવેજી ઇતિહાસની શરૂઆત કયા કાળથી થાય છે? તો મૌર્ય કાળથી મિત્રો તમને ખબર છે કે ગુજરાતનો દસ્તાવેજી ઇતિહાસ શરૂઆત થાય છે. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્રી કૃષ્ણના શાસનમાં ગુજરાતની રાજધાની કઈ હતી? તો દ્વારિકા નગરી જે છે મિત્રો એ શ્રી કૃષ્ણ ભગવાનના જે શાસનના અંદર મિત્રો આ રાજધાની હતી દ્વારિકા. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અણહિલપુર પાટણ શહેરની સ્થાપના કોણે કરેલી? તો વનરાજ ચાવડાએ મિત્રો અણહિલપુર પાટણની સ્થાપના કરેલી છે. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સોલંકી કુળના સૌથી પ્રતાપી શાસક કોણ હતા? તો સિદ્ધરાજ જયસિંહ જે છે મિત્રો એ સોલંકી કુળના સૌથી પ્રતાપી શાસક કહેવાય છે. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સોલંકી વંશની સ્થાપના કોણે કરી હતી? તો મૂળરાજ સોલંકીએ મિત્રો ગુજરાતના અંદર સોલંકી વંશની સ્થાપના કરેલી છે, બરોબર, મૂળરાજ સોલંકીએ. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં ન્યાયપ્રિય સ્ત્રી શાસક તરીકે કોણ ઓળખાય છે? તો મીનળ દેવી જે છે મિત્રો એ ગુજરાતના અંદર ન્યાયપ્રિય સ્ત્રી શાસક તરીકે ઓળખાય છે. તો જો મિત્રો આજના જે વિડીયોના અંદર આપણા જે ટોપિક હતા, બંધારણનો ટોપિક હતો, વિજ્ઞાન ટેકનોલોજીનો અને સામાન્ય જ્ઞાનનો, તો આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવા વિડીયો હવે આવતા રહેશે.
હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કુમારપાળે કયા ધર્મને રાજ્ય ધર્મ બનાવ્યો? તો જૈન ધર્મને મિત્રો કુમારપાળે છે ને રાજ્ય ધર્મ બનાવ્યો હતો. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોહમ્મદ ગઝનવીએ સોમનાથ મંદિર પર ચઢાઈ કરી ત્યારે પાટણનો રાજા કોણ હતો? તો ભીમદેવ પ્રથમ જે છે મિત્રો એ પાટણનો રાજા હતો કે જ્યારે મોહમ્મદ ગઝનવી સોમનાથ મંદિર ઉપર ચઢાઈ કરી હતી. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોઢેરાનું વિખ્યાત સૂર્ય મંદિર કોણે બંધાવ્યું? તો ભીમદેવ સોલંકીએ મિત્રો તમને ખબર છે મોઢેરાનું વિખ્યાત સૂર્ય મંદિર બનાવેલું છે. તમને ખબર છે મિત્રો કે આજના વિડીયોના અંદર આપણે 60 પ્રશ્નો જોવાના હતા. તો 60મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે શિલ્પ સ્થાપત્ય કલાના નમૂના રૂપે દેલવાડાના દેરા કોણે બંધાવ્યા હતા? તો વસ્તુપાળ અને તેજપાળે મિત્રો તમને ખબર છે શિલ્પ સ્થાપત્યના કલાના નમૂના રૂપે દેલવાડાના દેરા મિત્રો આ બે વ્યક્તિએ બંધાવ્યા હતા, વસ્તુપાળ અને તેજપાળે. તો જો મિત્રો આ 60 પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો વિષય પર પણ આખું પ્લેલિસ્ટ બનાવેલું છે અને મોડલ પેપરનું પણ બનાવ્યું છે. ચેનલ પર જઈને સર્ચ કરીને જોઈ લેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે પોલીસ કોન્સ્ટેબલના અગાઉના બનાવેલા વિડીયો પણ એના અંદર મેકતો હોઉં છું. એટલા માટે તમે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.